મૃત્યુ નિશ્ચિત છે તો એને મંગલ કઈ રીતે બનાવીશું? મૃત્યુનો ડર દરેકને લાગે, કારણ કે આપણને આત્માની સમજણ નથી અને કોઈ પૂર્વ તૈયારી નથી. દેહના નાશવંતપણા માટે સાંભળીએ આ પ્રેરક પ્રવચન.
મરવાનું એ નિશ્ચિત છે, પણ આપણે ધારો કે ગમે એટલા પહેલાં કરીએ અને જ્યારે આવે ત્યારે રોકાતું નથી. ગમે એટલા પ્રયત્નો કરો, હશો ગામમાં સીમમાં કે કૃષિમાં, હશો ખેદમાં કે હશો જો ખુશીમાં, અજાણ્યો અકસ્માત આશ્ચર્ય જેવો, અરે આવશે એક તો દિન એવો, નહીં આગળે કાગળેથી જણાવે, નહીં કોઈ સાથે સંદેશો કહાવે, અજાણ્યો અકસ્માત આશ્ચર્ય જેવો, અરે આવશે એક તો દિન એવો. જ્યારે કાળ લેવા માટે આવે ત્યારે આગળ કાગળ ના લખે, આ તારીખ ફેક્સ ના કરે, ફોન ના કરે કે આ તારીખ લેવા આવવાના, તૈયાર રહેજો. એ તો ભગવાનનો ભક્ત હોય ને ભગવાન સંકેત આપે. આપણા સત્સંગની અંદર તો એવા પણ પ્રસંગો છે, મહારાજ એને કહી જાય અને સામેથી કે આ તારીખે હું ધામમાં જવાનો છું, બધા તૈયાર રહેજો. ગાંડલાની મૂળી ડોશી એના ધણીને કે આવતીકાલે તો હું જવાની છું. એ કે આટલી તબિયત હારી છે ને ક્યાંથી જવાની છે? એ કે હું જવાની છું, તમારે માનવું હોય તો માનો, ના માનવું હોય તો કાંઈ નહીં. એને થયું કદાચ ઉપડી જાય તો એના કરતાં ઘેર હાજર રહેવા દો. બિચારો ખેતરે જવાનું ટાળીને ઘેર હાજર રહ્યો અને અહીંયા તો એણે લીંપણ કરાવીને આમ આસન જમાવીને બેઠી. પેલાને થયું કે આ ઉપડી જશે, બધું આમ લાગે છે તૈયારીઓ એ પ્રકારની. અને છેલ્લે છેલ્લે કહ્યું કે તું તો જતી રહીશ પણ મારું શું થશે? ત્યારે એ કે મારા હાથના રોટલા જેણે ખાધા છે ને એક વખત પણ, મારા ગોળાનું પાણી પણ જેણે પીધું છે એક વખત, એનું પણ કલ્યાણ થશે. તને ચાલી ચાલી વર્ષ સુધી ખવડાવ્યું છે, તારું કલ્યાણ નહીં થાય, તું ચિંતા શું કરે છે? એમ કહીને આમ એને પણ આમ સાંત્વના આપીને મહારાજનું સ્મરણ કરતી આમ બોલતા ચાલતા ધામમાં ગઈ. આવા તો હરિભક્તોને પણ મહારાજ જણાવતા કે તમારા એરિયામાં ફલાણા હરિભક્તને અમે લેવા આવવાના છીએ તો શું કરવું? પહેલો મહારાજ મેસેજ એને મોકલે તો એ હરિભક્ત પેલાને જણાવી દે, સંપર્ક કાર્ય કરવો એના મેસેજ મૂકે કે આજે ખીચડી ઉત્સવ છે કે તમે આવજો ખાવું. એમ મહારાજ શ્રીજી મહારાજ જણાવતા એ એરિયામાં હરિભક્તોને કે તમારા આ ધારો કે દંડાવ્ય પ્રદેશ હોય કે પછી અમરેલી બાજુનો પ્રદેશ હોય કે નાગેર પ્રદેશ હોય, કાઠિયાવાડ હોય કે પાંચાળ પ્રદેશ હોય, એ ગમે તે પ્રદેશમાં મહારાજ બધા હરિભક્તો આવા તૈયાર કરેલા તો પણ તૈયાર હોય કે ભાઈ ટિકિટ કપાવીને બેઠા છીએ રેલવે સ્ટેશને, હવે ટ્રેન આવે એની જ વાર છે. એટલી આમ ખુમારીથી, બીક નહીં. મૃત્યુ આપણે એટલા બધા ગભરાઈએ છીએ કે આમ જાણે શું થઈ, પણ એ તો બીજા ત્રીજા ધોરણથી સિલેબસમાં દાખલ કરવા જેવો છે આ વિષય તો, કક્કો બારાખડીની સાથે જ. કારણ કે મૃત્યુ તો જે વસ્તુ આવવાની છે એનો ડર કેટલો તમે રાખો, ગમે ત્યાં જાઓ તો કે અટકવાનું જ, તો એને મંગલ ના બનાવીએ ગભરામણથી. કે કોને ગભરામણ થાય?
તૈયારી ના કરી હોય એટલે ગભરામણ થાય છે ને. બાકી તૈયારી કરી હોય એને, પણ તૈયારી ના કરી હોય ને તો પરીક્ષા પાછી ઠેલે હો, હડતાલ પાડે કે હજી પાછી ઠેલો, બહુ વહેલી આવી ગઈ, તમે જોજો. અને જેને તૈયારી હોય એને કોઈ પણ ડેટ રાખો ને, આપણે તો વાંચીને તૈયાર જ બેઠા છે. એમ જેણે બધું પોતાના જીવનનું કાર્ય સમેટી લીધું છે, સંપૂર્ણ કર્યું છે, એને કંઈ મૃત્યુની બીક જ નથી. એને તો સાહજિક આ બારણામાંથી આ બારણામાં જેટલી સહજતાથી તમે જાઓ ને એટલી સહજતાથી એ લોકો જતા હોય છે. એને કંઈ મનમાં પેલો જ નથી હતો જરા પણ. પેલા એક સંતને પૂછ્યું કે તમારી ઉંમર કેટલી? આમ તો 80 વર્ષની ઉંમર હતી, પણ એને પૂછ્યું કે તમારી ઉંમર કેટલી? એ કે 16 વર્ષ. બોલો કે પણ આમ દેખાવ છો ને તમે 80 વર્ષના ને કેમ? એ કે તું તનની ઉંમર પૂછે છે કે મનની ઉંમર પૂછે છે? મારું મન છે ને એ કે 16 વર્ષનું એટલા માટે હું કુંવારી કન્યા જેવો છું અને હવે ભગવાન સાથે લગ્ન કરવાનો છું, ભગવાનને ઘેર જવાનો છું. હવે એટલે ધામમાં જવાના હતા, એને 2 દિવસ અગાઉ કોઈએ પૂછ્યું એને, એટલે એણે કીધું કે મારી ઉંમર 16 વર્ષની છે, એટલે એમ કે આજે લગ્ન છે ને કાલ તો હું સાસરીમાં જેમ જઈશ મારા ધણી સાથે, એમ ભગવાન સાથે લગ્ન કરે, હવે પરમ દાડો તો હું એની હાથે ધામમાં જઈશ, એમ ત્યાં રહેવાનું છે મારે કાયમ, એ ઘર મારું સાચું છે. પારકી થાપણ જેમ દીકરી કહેવાય ને એમ આપણી આ પારકી થાપણ જ છે. આ તો ગેસ્ટ હાઉસ છે, આને આપણે પોતાનું ઘર માની બેઠા છે. મેં એક હરિભગતને કીધું કે તમારું એડ્રેસ આપો ને, તો કાગળિયા એમ 2 સાઈડ લખીને આપે. એ કે સ્વામી આ હમણાં ટેમ્પરરી છે અને આ છે એ પરમનન્ટ છે. એટલે મેં કીધું અત્યારે ભાડાના મકાનમાં રહો છો, બીજું મકાન નવું બને છે? એ કે ના, અત્યારે પણ અત્યારે છે એ મારું પોતાનું જ, તો આ નવું છે, આ સોનું. એ મને કે આ દુધેશ્વરનું છે, અમદાવાદમાં સ્મશાન ગૃહ છે ને દુધેશ્વર, પાછળ એનું લખેલું. મને કે આ પરમનન્ટ એડ્રેસ છે. આપણું એ પરમનન્ટ તો એ જ છે. આ તો આપણે ભાડીને કોક દાડો જ્યાં રહેવાનું છે કાયમ ત્યાં જોવા જ જાઓ કોક દાડો. મકાન ભાડાને લેવાનું હોય તો આપણે નથી ઘર જોવા જતા, એમ ત્યાં જવાનું છે, હુવાનું છે ત્યાં, તો કોક દાડો સ્મશાનમાં આંટો મારવો અઠવાડિયે. આ તો મેરેજ રિસેપ્શન જ એટેન્ડ કર્યા કરે હો આખી જિંદગી, એટલે બસ જવાનું હુજે જ નહીં. પણ બને એટલા સત્સંગી હોય કે આપણે બધાએ તો મરણના પ્રસંગ જેટલા હોય ને, ના હોય તો કોકની નનામીમાં જોઈન્ટ થઈ જવું, ટાઈમ જો મળે ને ડાઘુ તરીકે, એમાં સારું પડે. આ રોજે રોજ જોઈએ ને એટલે આપણને કાળનું અનુસંધાન રહે. મહારાજે વચનામૃતમાં લખ્યું, અંત્યના 30મા વચનામૃતમાં શ્રીજી મહારાજ કે અમને કાળનું સતત અનુસંધાન રહે છે, 5 વાર્તાનું અનુસંધાન. એમાં મહારાજ કે આ ઘડી અને આ ક્ષણમાં મરવું છે એવું અમને જરા પણ ભૂલાતું નથી. એટલે આપણે પણ એ તો એને તો કોઈ અનુસંધાનનો સવાલ નથી આવતો, પણ આપણને યાદ કરાવે છે કે ભાઈ આપણે કઈ વસ્તુ લક્ષ્ય સમક્ષ રાખવાની છે, આ ઘડી અને આ ક્ષણમાં મરવાનું છે એ વિચાર હોય તો સંબંધ કોની આને બગડે? તમને ખબર પડે કે બસ ડૉક્ટરે કહી દીધું કે બસ અમને કેન્સર છે અને આ 2-3 દાડામાં તો ઉપડી જશે, તો પછી કે હવે જેટલા હોય એટલાને મારે પતાવી દેવા છે, 2-3 દાડા બાકી હોય તો એવું કહે કોઈ નથી કે બોલાવો હવે જેની હાથે સંબંધ બગડ્યા છે એની માફી માગી લઉં, ભાણે નાના નિશાળિયાને જમાડી દઈએ, કંઈ ભૂલ થઈ હોય તો એમ માફી માગે, લાણી કરે, આવું બધું કરે કે નહીં? 3 દાડામાં જેટલું સુધરે એટલું સુધારી દે ને. કાળનું અનુસંધાન હોય ને તો એને એક બીક ના રહે મૃત્યુની, પણ કે જવાનું છે તો કોની સાથે બગાડવું, એક બધાની સાથે સંબંધો એના હંમેશા સારા રહે. આ એક જીવનની શૈલી. એટલે આ વસ્તુ એક મૃત્યુની યાદ છે ને એ આપણને જીવનમાં પણ તરત જ આખો અભિગમ બદલાઈ જાય, જીવનનું વલણ બદલાય, જીવનનું આખું જે વર્તન છે ને એ આપોઆપ બદલાઈ જાય. આટલો ખ્યાલ આવે ને તો. એટલા માટે ભગવાન તો અહીંયા એને ફિલોસોફિકલ વાત કરે છે, તાત્વિક વાત કરે છે અર્જુનને કે તું આ લોકોને નહીં મારે તોય બધા મરવાના છે, પણ મારા વચને મારીશ તો તારું કામ થશે. એટલા માટે હું તને કહું છું કે આ માર, બાકી મૃત્યુ તો અનિવાર્ય છે, એને રોકવા માટે કોઈ માણસ ગમે એટલા પ્રયત્નો કરે તોય રોકાતું નથી. અમેરિકાની અંદર એક ડેથ એલિમિનેશન સોસાયટી છે કેલિફોર્નિયા સ્ટેટમાં. હવે મૃત્યુને સદંતર ભૂસી નાખવા માટેની આ સોસાયટી એમ ઊભી કરવામાં આવી. એ સોસાયટીમાં તમારે $12,000 ભરવાના, તમે એના મેમ્બર થઈ ગયા. મેમ્બર થઈ જાઓ તો કરવાનું શું? એમાં કંઈ મિટિંગો કરવાની ના હોય. તમે મેમ્બર એક વખત 12,000 રૂપિયા ભરી દીધા એટલે એ લોકોના રજિસ્ટર્ડમાં તમારું નામ છે ને આવી ગયું. પછી જ્યારે આપણું મોત થાય એટલે આપણી ડેડ બોડી એ લોકો ભલે 0 સેલ્સિયસ એ આખું જેમ ફ્રીજની અંદર કોઈ વસ્તુ રાખીએ ને એ રીતે એ લોકો ફ્રીજની અંદર રાખે. અને જ્યારે સાયન્સ આત્માની શોધ કરે ત્યારે એમાં એ ડેડ બોડીમાં પાછો આત્મા નાખે એ લોકો અને પછી આપણને બેઠા કરે. એટલે એમાં લગભગ 15 સભ્યો થયા હતા, 12-12 હજાર ડોલર ભરી. 4 વર્ષ જોયું એમણે, એમને લાગ્યું કે આ સાયન્સ આવી શોધ કરી શકે એમ છે નહીં અને કંઈ આમાં, એટલે ફરીથી પાછા પૈસા લઈ લીધા કે લાવો કે આમાં કંઈ મેળ પડે એવું નથી. મૃત્યુને ભૂસી નાખવા માટે છે ને કોઈની તાકાત નથી, એ તો અવશ્ય આવે જ છે. એટલે એનો ડર પણ રાખવાનો હોય નહીં. અને આપણા ઘરની અંદર પણ અચાનક આવો પ્રસંગ આવે ને તો ઘણી વખત આપણે એટલા આમ આગા પાછા થઈ જઈએ, કેટલા દિવસ અપસેટ થઈએ છીએ. પણ એકનો એક કદાચ દીકરો હોય તોય ધામમાં જાય, પણ એવી સમજ જેણે પ્રાપ્ત કરી હોય અને એ સમજ એમનેમ આવતી નથી, એવા ભગવાન અને સંતનો યોગ હોય ને તે સમજ આવે છે. બાકી અભિમન્યુનું મૃત્યુ થયું ત્યારે અર્જુને કેટલો જે ઉદ્વેગ, એને ઉદાસીનતા આવી છે, કેટલું રડ્યો છે. મહાભારતમાં જે લખ્યું છે, આટલું આમ પેલું કરતો હતો એમ છતાંય એના જીવનમાંથી આ ઉદાસીનતા ટળી નહોતી, કારણ કે એને આ સમજ એટલી બધી પ્રાપ્ત થઈ નહોતી. ભગવાને કહ્યું છે અભિમન્યુ મરાણો 8-10 દિવસ પછી, 8 દાડા પહેલાં તો ભગવાન આ વાતો કરે છે, એમ છતાં એના મૃત્યુ પછી એને કેટલું દુઃખ આવ્યું છે. એક વખત એક બ્રાહ્મણ જંગલની અંદર બધા પ્રાણીઓને પાસે ગયો અને પ્રાણીઓને તો ઓર્નિથોલોજીને એવું બધું અભ્યાસ કર્યો હશે એણે, અને બધા પક્ષીઓને સુધાર્યા એણે, પ્રાણીઓને સુધાર્યા. વાઘ, સિંહ અને હિંસા છોડીના બ્રાહ્મણ કથા કરતો તો બેસી જાય બધા, બધા ઉપર કાગડા ને બધા પણ આમ આવી જાય અને કથા સાંભળવા માટે બધાને મહિનો સુધી લાભ આપ્યો. પછી પેલો બ્રાહ્મણ બધાને કહે, બસ આજે છેલ્લા રામ રામ. પેલા કે કેમ? એ કે આવતીકાલે તમારું મોત છે, હવે હું નહીં આવી શકું. બધા કે ના ના, એવું હોય તો અમારી આવરદા આપીએ, પણ આ નહીં. એ કે આમ આવરદા બીજાની કંઈ થોડી આપી શકાય, બ્લડ આપી શકો કોકને, આપણું કોકને જોઈતું હોય તો, આમાં આવરદા ન આપી શકાય. બાકી એવું થતું હોય તો આપણે દાદાની ન લઈ લઈએ, ઇન્જેક્શન મારીને અને દીકરામાં ટ્રાન્સફર કરીએ. દાદાને તો આમે મોકલવાના જ હોય ને. 70 પછી તો તમારે સમજી જ રાખવાનું બધાએ કે હવે હું વધારાનો જ છું ઘરમાં, લોકોને મારી જરૂર નથી. જીવીએ છીએ, ભગવાન જીવાડે ને બધું. બાકી લોકો લગભગ એ રીતે જ પેલું કરતા હોય છે, આપણને ટ્રીટ કરતા હોય છે. એટલે આપણે સમજી રાખવાનું કે હવે આપણે આઉટ ઓફ એક્સપાયરી ડેટ થઈ જાય પછી એ ગોળીની કંઈ કિંમત ન હોય. એમ આપણે પણ ઉંમર હવે જતી રહે એટલે આપણે ઘરમાં એ રીતે જ પછી પાર્ટ લેવાનો. ઘણા તો એટલા ઇન્વોલ્વ થાય પછી માર ખાય, કાં તો પછી વૃદ્ધાશ્રમમાં મોકલે, બહુ કચકચ કરો છો જાઓ. પણ સમજી રાખવાનું કે ભાઈ આ જગતનો એક સિદ્ધાંત છે. પેલા બધાએ કીધું કે ભાઈ આવરદા ના આપી શકાય. બ્રાહ્મણે કીધું બધાને, પક્ષીઓ કે તમે અમને બધાને સુધાર્યા, મહિના સુધી આટલી સરસ વાતો કરીને હવે તમે જાઓ એ સારું નહીં. એમાં ગરુડ બેઠેલો, એ ગરુડે વિચાર કર્યો કે આ બ્રાહ્મણ મરે તો સારું છે જ નહીં, એને આપણે રાખવો જ. અને એણે વિચાર કર્યો કે હું તો ભગવાન વિષ્ણુને ત્યાં વર્ષોથી નોકરી કરું છું અને મારા માટે આપણે કોઈ દિવસ એને વિનંતી કરી નથી, પણ આજે એક ચાન્સ લેવા દો. અને ગરુડ છે ને સીધો ગયો ભગવાન વિષ્ણુ પાસે, ડોરબેલ વગાડ્યો, ભગવાન વિષ્ણુ આવ્યા. એ કે કેમ અચાનક, તું તો રજા ઉપર હતો ને મહિનાની? એ કે ખાસ જરૂર પડી છે અને એટલા માટે આજ તમને ડિસ્ટર્બ કરવા પડ્યા છે. તમને ખબર છે કે આટલા વર્ષોથી આપને ત્યાં જોબ મારી છે, પણ કોઈ દિવસ મેં રિક્વેસ્ટ નથી કરી તમને, પણ આજે એક રેકમેન્ડ કરવાની છે એટલા માટે હું આવ્યો છું. ભગવાન કે શું પ્રશ્ન છે? એ કે અમને એક મહિનાથી બ્રાહ્મણ કથા સંભળાવે છે, એ બ્રાહ્મણ અમારે ત્યાં આવ્યો અને બધાને સુધાર્યા છે. હવે એણે કીધું કે આજે છેલ્લા રામ રામ, આવતીકાલે તો કે મારો દેહ પડી જવાનો છે, એને ગમે તેમ કરીને બચાવો તમે, બસ આ કામ તમારે કરવાનું છે. મારા દીકરાઓ માટે, સગાવાલા માટે મેં તમને કોઈ દિવસ નથી કીધું, પણ આના માટે તો ખાસ કરવું જ પડશે. ભગવાન કે વાત સાચી છે, પણ થોડો ટેકનિકલ પ્રોબ્લેમ. સરકારી માણસોનું કામ ના કરવું હોય ને તો એને ટેકનિકલ પ્રોબ્લેમ નડે. હવે જોજો, મને બધા શબ્દો સમજાય, પણ આ ટેકનિકલમાં હું લે છે એ લોકો, ટેકનિકલમાં શું આવે હજી નથી સમજાતું. બોલો, હા, કઈ વસ્તુ કન્સિડર કરે છે ટેકનિકલમાં એ આપણને ખબર નથી. ભગવાન કે થોડો ટેકનિકલ પ્રોબ્લેમ છે, એ કે ગમે એવો મિકેનિકલ હોય કે ટેકનિકલ પ્રોબ્લેમ, પણ મારે આ સોલ્યુશન જોઈએ છે, મારે પ્રોબ્લેમ હાથે લેવા દેવા નથી, એ તમે સોલ્વ કરજો, આ બચવો જોઈએ બસ. ભગવાન કે જો આમાંય ડિપાર્ટમેન્ટ છે અમારા અલગ અલગ, અમે ભગવાનના આદેશથી કામ કરીએ છીએ. મારું તો ખાલી છે ને ફૂડ સપ્લાય ડિપાર્ટમેન્ટ હોય ને, મારું પોષણ કરવાનું કામ. આ બધું આખો ડિસ્ટ્રક્શન ડિપાર્ટમેન્ટ છે ને એ તો શંકર પાસે છે, આખો પોર્ટફોલિયો એની પાસે છે. એને હું તને ચિઠ્ઠી લખી દઉં, તું એને મળજે. એ કે ચિઠ્ઠી બીઠી નહીં, તમે રૂબરૂ આવો. ગરુડ કે ભગવાન કે હવે આટલા વર્ષોથી આપણો કામ કરતો એટલે એનું અંગત. ભગવાન વિષ્ણુ છે ને એ શંકરના ક્વાર્ટર્સમાં ગયા અને એના ક્વાર્ટરમાં જઈને શંકરને મળ્યા. આમ લગભગ આ લોકો કંઈક કોન્ફરન્સમાં મળતા હોય, નજીકમાં પણ કોઈ પ્રોટોકોલ પ્રમાણે એકબીજાને ઘેર જાય નહીં, આપણે જેમ ફળિયામાં રહેતા હોય બેહીએ ને. એટલે એને થયું કે ભગવાન વિષ્ણુ આવ્યા ઓચિંતા કેમ આવ્યા? એટલે શંકરે પૂછ્યું કે કેમ અચાનક? એ કે ખાસ એક કામ છે તમારું અને એટલા મારી પાસે પોર્ટફોલિયો છે એ વાત સાચી, પણ આમાં પણ અમારે સબ ડિવિઝન હોય છે. એટલે મેં છે ને આખું બધું ક્યાં માથે લઈને ફરવું, એટલે આ ડિપાર્ટમેન્ટ છે ને એ યમ રાજાને સોંપેલો છે. એટલે એને હું જણાવું, તમે ત્યાં મળી આવો. ગરુડ કે એમ નહીં, આ વિષ્ણુને ત્યાંથી લઈને આવ્યો છે, તમારે હાથે આવવું પડશે. આપણે ત્રણ જણા જઈએ અને યમ રાજાને મળીએ. યમ રાજાએ એમ અચાનક પોતાના બોસને જુએ, નહીં તો આમ તો સામાન્ય રીતે બોસ ત્યાં જ બોલાવે ને, પણ આ તો બધા ત્યાં મળવા ગયા. એટલે યમ રાજાએ થોડા આમ હેપતાઈ ગયા. એ કે કેમ સાહેબ આવવાનું થયું? ભગવાન શંકર કે આ એક કામ છે, આપણે આનું જોવાનું છે જરા. બ્રાહ્મણની બધી વાત કરી. તો યમ રાજા કે સાહેબ આમાં પણ આપણે ખબર છે ને, એમાંય પાછા બીજા સબ ડિવિઝન હોય છે ને, આખું આખું ચિત્રગુપ્ત સંભાળે છે. કોમ્પ્યુટરમાં બધો હિસાબ રાખવાનો, કોને કેટલા દાડા થઈ ગયા, કોને પગાર ચૂકવણી હોય, આ બધું હોય ને, કેટલી આવરદા બાકી છે, કેટલા દિવસ બાકી છે, બધું આના ચોપડામાં હોય છે. એટલે આપણે જોઈએ, એટલે કે ચિત્રગુપ્તને ત્યાં જઈએ. ચિત્રગુપ્તને ત્યાં ગયા અને બધાને જોયા અચાનક. એણે કીધું શાના માટે? એટલે બધી વાત કરી. એટલે કે આપણે ચોપડામાં જોઈએ એની આવરદા શું છે, બધાનું આમાં તો હિસાબ છે. અને જોયું બ્રાહ્મણનું જે આવર આખું હતું એ પેજ ખોલ્યું તો ચિત્રગુપ્ત હસવા માંડ્યા. બધા કે કેમ હસો? એ કે આ બ્રાહ્મણનું મોત લખ્યું જ નથી, પણ કે આ બ્રાહ્મણે કીધું ને કે આવતીકાલે જ મારું મોત છે, એટલે તો ગરુડ બિચારો દાખલો કરતો કરતો પૃથ્વી લોકમાંથી અહીંયા આવ્યો છે. પેટ્રોલ નહોતું તોય સ્પેશિયલ વ્હાઈટ પેટ્રોલ નખાઈને પણ થોડો ખર્ચો કરી આટલે સુધી પહોંચ્યો. એ કે પણ આમાં લખ્યું છે સ્પેશિયલ રિમાર્કનું ખાનું હોય ને પાછું, એ કે એમાં લખ્યું છે આ બ્રાહ્મણનું મોત થાય એવું નથી, પણ જે દિવસે ગરુડ, ભગવાન વિષ્ણુ, ભગવાન શંકર, યમ રાજા અને ચિત્રગુપ્ત જ્યારે એક જ ઠેકાણે ભેગા થશે એ વખત આનું મોત થશે. આ બાજુ અહીંયા ભેગા થયા અને પેલો ઉપડી ગયો. <laughs> એટલે બ્રાહ્મણ છે ને એ ઉપડી ગયો. ગરુડને થયું કે આના કરતા ના ગયો હોત તો સારું, બચી જાત કે. <laughs> બચાવવા માટે ગયો, પણ મોત છે ને એ કોઈને છોડતું નથી. ગમે એટલા ઉપાય કરીએ આપણને એમ કે એક છોકરો આમ આનંદમાં આવી ગયો, એને મમ્મી કે કેમ આનંદમાં આવી ગયો? એ કે બસ મોતનો ઉપાય મળી ગયો, કે મોત ના થાય એનો ઉપાય મળી ગયો. એ કે શું ઉપાય મળ્યો? એ કે અમૃત પીએ ને તો અમર થઈ જાય, પછી મરીએ નહીં. એની માં કે પણ અમૃત ક્યાં હોય એ ખબર છે? એ સ્વર્ગમાં જાય ને એના માટે મરવું પડે પાછું. <laughs> ત્યાં આમ એ લેવા માટે જે જવાનું, પણ એમને એમ જવાય ને, અહીંથી કે ફ્લાઇટ પકડીને અમેરિકા જઈએ એમ ન જવાય, એ તો સદેહે નથી જવાતું, એ તો મરવું તો પડે જ એના માટે. એટલે મોત તો વચ્ચે આવે જ છે. એટલે ગમે તેટલા ઉપાય કરીએ તો છૂટતું નથી. તો અત્યારથી એની તૈયારી રાખવાની. આજે મા બાપ વિચાર કરે કે મારો દીકરો છે એને એમ કે આવતીકાલે ઘોડે ચડાવવો છે, એવું મા બાપ નક્કી કરે. અને ભગવાન વિચાર કરે કે આને આવતીકાલે 4 જણને ખભે ચડાવવો છે, તો કોણ જીતે? એનું જ ધાર્યું થવાનું છે, આપણું ધાર્યું થતું નથી દુનિયામાં. એટલે આ મૃત્યુનો વિષય છે એ ઘણી વખત ગમે એવો નથી. આપણને અપશુકનિયાળ લાગે કે આવી અમંગળ વાતો શું કરો છો, મરવાની જ માંડીને બેઠા છો, એ ગમે નહીં બોલો તમને. અને આપણને એ નથી ગમતું. મોત માટે તો કેટલા જીવવા માટે હવાતિયા મારે છે. ભગવાનને મૂકીને સામાન્ય વ્યક્તિઓમાં વિશ્વાસને શ્રદ્ધા બેસે. એ ભૂવો જે કોઈ દાડો નાતો એ ના એ તમને જીવાડવાનો છે. પણ ભગવાન પૂર્ણ પુરુષોત્તમ નારાયણ એને મૂકીને ઘણી વખત આપણે કેટલી આપણી ક્ષુદ્ર વૃત્તિ છે, એનું મૂળ કારણ શું છે? આ સમજ પ્રાપ્ત નથી કરી, એટલે ભગવાનનો આશરો પણ આને લીધે બદલાઈ જાય છે. મૂળ તો એટલે આ વિષય સમજવાનો છે, ભગવાનનો આશરો દ્રઢ રાખવા માટે પણ. મહારાજનો આશરો કર્યો વેરાભાઈએ ઉપલેટાના, અને સત્સંગ કર્યા પછી એના ઘરમાં એક જ વર્ષમાં 22 જણ મરી ગયા કુટુંબમાં. સત્સંગ કર્યા પછી લોકો કે જો આ મૂકે આપણા જૂના કુળદેવતાના, આને પકડાય એટલે આ થયું, બહુ ખીજાણા છે આપણા દેવતા, રૂઠ્યા છે, આવું બધું કે. વેરાભાઈ કે મરવાના જ છે, મોત વહેલું કે મોલું આવવાનું જ છે, એમાં ગભરાવાનું શું? માણસને એક મરે બે મરે, એમાં કાકા મરી જાય ઉંમર લાયક તો કે દુઃખ ના થાય. સત્સંગ સ્વીકારો ને તરત બાપુજી ગુજરી જાય ને તો દુઃખ ના થાય, કે હતા 80 વર્ષના એટલે સારું એ તો. પણ આખા 22 સભ્યો જાય પછી તો ગમે તેવો હોય ને તો આમ અપસેટ થઈ જાય કે કંઈક કદાચ હશે હો, એવું મનમાં થઈ જાય. અને શંકા નાખનારા મળે એટલે તો આમ એકદમ ફિટ થઈ જાય. કોઈ પણ માણસ જ્યારે તમને શંકા નાખે ને, ભણેલા ગણેલા હોય ને તો એમ થોડા આપણે આગા પાછા થઈ જઈએ. અમેરિકા દેશ તો આખો ભણેલો છે કે અમેરિકાની અંદર 9/11 જે કહેવાય વર્લ્ડ ટ્રેડ સેન્ટર તૂટ્યું, WTC. હવે એ આખું તૂટ્યું પછી એના માટે ન્યુમરોલોજિસ્ટ બધા, આખા આંકડા શાસ્ત્રીઓ, એ લોકોએ આમ અંકને આધારે આમ લોકોને બધું આમ પેલું કરે ને, તો અંકને આધારે ગણતરી કરીને અમેરિકન સરકાર અને અમેરિકન લોકોને સમજાયું કે 11નો આંકડો છે ને અપશુકનિયાળ છે. અને આટલું બોલ્યા ને તો લોકોને મનમાં એમ થવા માંડ્યું કે 11નો, આજ સુધી તો 13નો તો આપણે સમજતા હતા, 13નો આંકડો અપશુકનિયાળ, પણ 11નો આંકડો અપશુકનિયાળ. પછી કેવી રીતે એ બધું ગણતરી એમણે કરાવી. એમણે કહ્યું કે 11નો આંક અપશુકનિયાળ કારણ કે આ 11મી સપ્ટેમ્બરે જ થયું. હા, 11મી સપ્ટેમ્બર, તો એ તો 11મો આંકડો. પછી કે આખા 11મી સપ્ટેમ્બર એ વર્ષનો 254મો દિવસ હતો. જાન્યુઆરી પહેલીથી ગણો તો આ દિવસ કયો હતો? 254મો દિવસ. તો 2 વત્તા 5 વત્તા 4 એટલે કેટલા થાય? એ કે વાત સાચી છે. હવે આના પછી બાકીના દિવસો કેટલા છે? 111 દિવસ બાકી છે. ડિસેમ્બર 31 સુધીમાં તમે જુઓ તો કે 111 દિવસ બાકી છે. એમાંય 11 આવે, આગળથી 2 આંકડા લો તોય 11 આવે, પાછળના 2 આંકડા લો તોય 11 આવે. પછી એટલેથી અટક્યું નહીં. એમણે કહ્યું કે પહેલું ફ્લાઇટ જે પેન્ટાગોન સાથે અથડાયું, એ પહેલું ફ્લાઇટ અથડાયું એની અંદર મુસાફરો કેટલા હતા? 65 મુસાફરો હતા. કેટલા હતા? 65 મુસાફરો. અને ફ્લાઇટ નંબર કયો હતો? 11. એટલે કે આળું આ તો. પછી એણે કીધું કે બીજું ફ્લાઇટ અથડાયું, એ ફ્લાઇટ નંબર હતો 77, પણ મુસાફરો 92 હતા, 92. તો 9 ને 2 કેટલા થાય? 11. પેન્ટાગોન તમે અંગ્રેજીમાં લખો the pentagon, તો THE પછી PAN, હા, TAGON લખો ને તો એ 11 આંકડા થાય. આ પેન્ટાગોન કયા સિટીમાં આવ્યું? કે ન્યુયોર્કમાં આવ્યા. ન્યુયોર્ક સિટી એવું તમે અંગ્રેજીમાં લખો તો એ 11 આંકડા થાય. આ તોડ્યું કોણે? તો કે અફઘાનિસ્તાન વાળાએ. અફઘાનિસ્તાન શબ્દ તમે અંગ્રેજીમાં લખો ને તો 11 આંકડા થાય. આ તોડવા માટે 1993ની સાલમાં રમઝી યુસુફ નામનો વ્યક્તિ એણે પ્રયત્ન કરેલો. એ રમઝી યુસુફ તમે અંગ્રેજીમાં લખો ને તો 11 આંકડા થાય. બધું 11 11. લોકો મૂંઝાણા કે 11નો આંકડો અપશુકનિયાળ છે અને મનમાં સેટ થઈ ગયું, કારણ કે એને તો વધારે જ વેમ નાખવાનો હોય. એટલે આપણે કોકની પાસે જાય તો પેલો સમજે ખરો કે મારી પાસે આવે તકલીફ વગર તો આવે ને, એટલે વધારે વેમ નાખે કે માનો કે ના માનો, તમારા કુટુંબ માટે તમે બહુ કરીને મરી જાઓ છો, પણ તમારા કુટુંબમાં કોઈ તમને દાદ નથી દેતું. એ તો બધાને અનુભવ થતો જ હોય. એટલે કે આ સાચું કહે છો, મારા કુટુંબના સભ્યો માટે હું ઘસાઈને મરી ગયો પણ કોઈ મને સમજતું જ નથી, કોઈ મારો જ્યારે પ્રસંગ આવ્યો ત્યારે મને કોઈ સહકાર નથી આપતું. આવું તો જીવનમાં બધાને અનુભવ થતો હોય. જે સર્વસામાન્ય સિદ્ધાંતો આપણને કહે એટલે મનાઈ જાય કે વાત સાચી છે.
તમે આમ કર્યું એટલે મોત થયું, આમ થયું એટલે મોત. મોતના તો કારણ આપે છે, બાકી મોત તો અનિવાર્ય છે, એનાથી ગભરાવાનું નહીં. ગભરાય તો પછી આશરો પણ ભગવાનનો છૂટે. 22 જણ મૃત્યુ પામ્યા છતાંય વેરાભાઈને કંઈ વાંધો ના આવ્યો. નહીં તો આજે 17 દિવસે એક એવરેજ આવી મૃત્યુની. વિચાર કરો ને, 17 દિવસ એક જણ મરે આપણા કુટુંબની અંદર તો હુંવાળા ઉતારાય ના હોય ને તરત બીજું, એના પછી ત્રીજું, તો શું દશા આવે? ગમે તેવો માણસ આમ છે ને ખળભળી જાય, પણ ભગવાનનો આશરો જેને દ્રઢ હોય ને આ સમજ હોય એને વાંધો ના આવે. ભગવાન એને એક આ સમજ આપે છે નાશવંતપણાની. પછી કે એમ ન સમજે તો બીજી વાત, તું આ બધાને મારીશ એવું તું માને છે, પણ એ મરવાના જ નથી. એ આત્મા છે અંદર, શરીર તો પડવાનું જ, અંદર આત્મા બેઠો છે, કોઈ દિવસ મરતો નથી. એ કે વાસાંસી જીર્ણાની યથા વિહાય નવાની ગૃહણાતિ નરો પરાણી તથા શરીરાણી વિહાય જીર્ણાની અન્યાની સંયાતિ નવાની દેહી. એ કે જૂનું વસ્ત્ર જેમ આપણે ઉતારીએ અને બીજું નવું વસ્ત્ર પહેરીએ છીએ, એમ આત્મા અંદર જે બેઠેલો છે એ આ જૂનું શરીર થઈ જાય એટલે એ ઉતારીને નવું વસ્ત્ર પહેરે છે, બીજે ઠેકાણે જન્મ લે છે, નવું શરીર ધારે, નવું વસ્ત્ર ધારણ કરે છે. આમ આમ ક્યાં વિચાર જ આવ્યો મૃત્યુનો કે એમાં ગભરાવાનું શું? આત્માની સમજ તું પ્રાપ્ત કર, તને વાંધો નહીં આવે. બાકી જાય કોઈ બદ્રીનાથ જાય, પણ આ મૃત્યુ તરફની યાત્રા આપણી ક્ષણે ક્ષણે ચાલુ છે, પણ એ ખબર નથી પડતી. પણ જેને આત્માની સમજ છે એને મૃત્યુ એ સામાન્ય, એવું અંગ્રેજીમાં કહે છે કે death is nothing but a longer sleep and sleep is nothing a shorter death. ઊંઘ એ બીજું કાંઈ નથી, ટૂંકી ઊંઘ છે ને ટૂંકું મરણ છે. 8 કલાક ઊંઘમાં જતા રહીએ પછી આપણને ખબર છે કે હું કોણ છું, મારે કેટલી જમીન છે, મારો શું હોદ્દો છે, મારા કોણ સગાવાલા છે, કેટલા દીકરા છે, કોણ અમેરિકા રહે છે, કશું જ નહીં. ડીપ સ્લીપમાં તમે જતા રહો ને, સાઉન્ડ સ્લીપ જેને કે, આમ ઘોર નિદ્રામાં આપણે જતા રહીએ પછી કોઈ કહેતા કોઈને ખબર નથી રહેતી. ઉઠીએ ત્યારે ભગવાન ઉઠાડે દયા કરીને, ત્યારે પછી આ બધું ખ્યાલ આવે છે કે આ જગત છે, મારું ઘર છે, આ બધું. બાકી ઊંઘમાં જઈએ ત્યારે તો ખબર જ નથી. તો ઊંઘ એ શું છે? ટૂંકું મરણ છે 7-8 કલાકનું. અને મરણ એ શું છે? એ કે મરણ એટલે કે death is nothing but longer sleep, બહુ લાંબી ઊંઘ છે, એ કંઈ બહુ એટલે ઝાઝો તફાવત નથી. પણ જેને આત્માની સમજ હોય ને એ આ સમજ પ્રાપ્ત કરી શકે. બાકી આ કંઈ એમને આપણે જેટલું સહજતાથી કહીએ એટલી સહજતા નથી આવતી આમાં, પણ કેળવ્યા સિવાય છૂટકો પણ નથી. આત્માની સમજ આપણે દ્રઢ કરવાની છે, પણ આપણે શરીરને જ પોતાનું ઘર માની લીધું છે, શરીરને જ પોતાનું સ્વરૂપ માની લીધું છે, અને એ સ્વરૂપને કંઈક થાય એટલે આપણને આમ હાલી જઈએ છીએ આપણે. પણ અંદર આત્મા બેઠો છે, એ આત્મા અમર છે. ભગવાન કહે છે તું આ બધાને મારીશ તોય મરવાના નથી, કારણ કે આત્મા બધાનો અમર છે. એટલે એ સમજ તું પ્રાપ્ત કરે. આજે તારે ઘેર જેમ આજે દીકરી આપણે ઘેર હોય છે 15-20 વર્ષ, પછી બીજે ઘેર નથી જતી.
એમ આજે આ આત્મા આ ખોડિયામાં છે, કાલે બીજાના ઘેર જશે. એમાં શું, આપણે જેમ બીજા સંબંધીઓને પણ જેટલી સહજતાથી આપણે સ્વીકારી લઈએ, આજે છોકરો આપણા ઘરમાં હતો, કાલે અમેરિકા બીજા ઘરમાં, આપણે અહીંયા છીએ, આપણો દીકરો ત્યાં છે, પણ મનમાં એટલું ભલે મળતો ના હોય તોય પણ આપણને સંતોષ છે કે દીકરો અમેરિકા છે, ક્યાં આપણી ખબર અંતર પૂછે છે? આપણી ખબર અંતર નથી પૂછતો, પણ મનમાં એટલું જ ખાલી રહે છે ભાવના કે ત્યાં છે, એટલે આપણે શાંતિ રહે છે. પણ આપણે એમ જ સમજવાનું કે છે જ, પણ મન જોવા નથી આવતું. ઘણા મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી દે, પછી દીકરાઓ હોય તોય નથી જેવું જ હોય ને, પણ તોય મનમાં આનંદ લે કે ના દીકરો જીવે છે. એમ આપણે આટલી સમજ જ કરવાની, ગયો હોય તોય કે ના છે, એટલું મનથી લઈએ ને તો વાંધો ના આવે. એ આત્માની સમજ હોય એ મનથી લઈ શકે. પણ રાત દિવસ આપણે શરીરમાં જેવા આમ પેલા થઈ ગયા છે ને, પૂરાઈ ગયા છે, એટલે જરા પણ આમ વિચાર આત્માનો કરી શકતા જ નથી. અને કરવા બેસીએ તો શરીર આપણને આડું આવ્યા કરે છે, દેહાભિમાન. કોઈ પણ પૂછે તમારું નામ શું, એટલે જન્મ્યા ત્યારથી નાના હતા ત્યારથી દ્રઢ જ કરાવી રાખ્યું. જે ભૂલવાનું છે એ વધારે દ્રઢ કરાવે. એની સહીઓ વારે ઘડીએ લેવાય, <laughs> ફોર્મ ભરો તો ફોર્મમાં હાથ ભેગા કરવાનું. અંદરમાં એક વિચાર રાખવાનો કે મારું આ સ્વરૂપ નથી. આપણે લખીએ કે ભાઈ સાધુ ફલાણા દાસ, સાધુ ફલાણા દાસ. આ હરિભક્તો પૂછે કે સ્વામી શું નામ, પરિચય આપે. હવે એ બધો પરિચય ભૂલવાનો છે, આ બળે એની હાથ, પણ વધારે દ્રઢ કરાવતા જાય. સ્વામી શું નામ તમારું, હું નામ. ઠીક છે, આ લૌકિક દ્રષ્ટિએ આપણા પરિચય માટે, પણ અંદરમાં એક વિચાર તો રાખવાનો જ. એટલા માટે આત્મભાવ તો આપણા દરેક માટે એ દ્રઢ કરવાની વસ્તુ છે. અને શ્રીજી મહારાજે તો સત્સંગમાં આની ઉપર વિશેષ ભાર મૂકેલો છે. તો એ વાતો આપણે દ્રઢ કરી શકીએ. મહારાજ એવી બુદ્ધિ, શક્તિ અને પ્રેરણા આપણને આપે એના ચરણોમાં પ્રાર્થના.